સો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, ધોરણ 12માં Gujarati 75 Marks Challengeની સિરીઝ ચાલી રહી છે, રાઈટ? I hope તમે અલગ અન્ય સબ્જેક્ટ વિષયોના વિડીયોનો જોતા હશો, બરોબર છે? Let start, time waste કર્યા વગર શરૂઆત કરીએ તો જો આમાં સૌથી પહેલાં ચેપ્ટર્સ છે તમારા ટોટલ જે છે 24 ચેપ્ટર, બરોબર છે? સેક્શન એ અને બી આમાંથી પૂછાવાનો છે અને બાકીનું જે છે તમારું જે છે બાકીનું બધું section C grammar, section D તમારું અર્થગ્રહણ. હું તમને જો બ્લુ પ્રિન્ટ દેખાડું, બ્લુ પ્રિન્ટ જો કે તમારી આ જ ઓલમોસ્ટ છે, બરોબર? March 2023નું. જસ્ટ મેકો સેકન્ડ આપજો, બરોબર છે? હું દરવાજો બંધ કરી દઉં, that will better for you, બરોબર? અવાજ ના આવે તમને, ઓકે? કારણ કે જે છે લગ્નનો માહોલ છે ને બધું થઈ રહ્યું છે, આપણે ભણવા ઉપર ધ્યાન આપીએ, રાઈટ? Let start. Okay, ચલો. જો આમાં ચાર વસ્તુ છે, એ બી સી ડી ઈ, બરોબર છે? તો જો આમાં સૌથી પહેલાં એ અને બીનો આઈએમપી હું તમને આ વિડીયોમાં આપીશ. સેક્શન સી તમારે કમેન્ટ કરવાનું છે, શું બેઠું તમને જોઈએ, બરોબર છે? તમને આઈએમપી વગેરે તો એ જોઈ લેવાનું. સેક્શન ડીમાં સૌથી પહેલાં પદ્યાર્થ, પછી આવશે ગદ્યાર્થ, બરોબર છે? ગદ્યાર્થ ગ્રહણ, પછી આવશે તમારું સંક્ષેપીકરણ, પછી આવશે ચોથું કાળકથન, બરોબર? પછી જો વાત કરું આગળ વાદાત્મક ગદ્ય, પછી અરજી લેખન, બરોબર? અને પછી તમારું છે ભાવાત્મક અને આ બાજુ નિબંધ. તો આ બધામાંથી નિબંધ તો નથી કરતો હું અપલોડ, ભાવાત્મક અપલોડેડ છે, વાદાત્મક અપલોડેડ છે, અરજી અપલોડેડ છે. ત્રણેયના ફોર્મેટ અને કઈ રીતે ગણવું, આઈએમપી વગેરે બધું અપલોડેડ છે. સર્ચ કરો અથવા નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આખી પ્લેલિસ્ટ જ આપી દઈશ. આ કાળકથન અપલોડેડ છે, બરોબર છે? હું બધું જ નહીં તો એવું હશે રી અપલોડ કરી દઈશ, રાઈટ? જો શક્ય હશે તો. સંક્ષેપીકરણ બાકી છે, હું ટ્રાય કરીશ આને અપલોડ કરવાનું, બરોબર છે? આ બાજુ શું છે ભાઈ? તો આ છે ભાઈ તમારું પેલું શું કહેવાય, પદ્યાર્થ અને ગદ્યાર્થ. તો આને તો અપલોડ કરવા જેવું નથી, પણ છતાં હું ટ્રાય કરીશ આને અપલોડ કરવાનું. સેક્શન સી તમારે મને કમેન્ટ કરવાનું છે કે ભાઈ શું અપલોડ કરું કે ના કરું, રાઈટ? તો આ સેક્શન સીમાં શું હોય, આમાંથી બધું આ લીધેલું હોય, એટલે આમાંથી હું તમને આ વિડીયોમાં તો આઈએમપી નહીં આપી શકું 75 માર્ક્સમાં, પણ જો તમે આટલું કરી દો તો તમે બધું અપલોડ, આ તો તમને આઈએમપી હું શક્ય હશે તો આઈએમપી આપતો જઈશ, રાઈટ? ઓકે. પછી રહી વાત, આ બધું હું તમને બેઠું આપું છું તો ફોર્મેટ છે આમાં બેઠું, આમાં તમને આઈએમપી મળી ગયા, આમાં તમને સંક્ષેપીકરણ જે છે તમને આપી દીધું છે, આ બાકી છે, ઓકે. તો આ અને આ તો એકદમ ઇઝી છે, આમાં તમારા માર્ક્સ વધારે કપાવવા ના જોઈએ, રાઈટ? સેક્શન સીમાં તમારા સૌથી વધારે માર્ક્સ કપાશે, ઓલમોસ્ટ 20 માર્ક્સમાંથી તમારા બહુ બધા માર્ક્સ કપાઈ શકે છે. તો તમારે એનું કમેન્ટ કરવાનું છે કે ભાઈ હા, શું આઈએમપી આપવું જોઈએ કે ના આપવું જોઈએ. સેક્શન બી અને સેક્શન એ આટલું હું તમને જે છે અત્યારે આ વિડીયોમાં આપવાનો છું. એમાંથી પણ સેક્શન એ તમારો પૂછાય કવિનું નામ anukramanikamaથી એના સાહિત્યને લગતું. ખાલી anukramanika કેટલા લોકો કરતા હોય છે કે ભાઈ આ anukramanika, એનો પ્રકાર કરી દીધો અને એનું જે છે કવિનું નામ, તો ના, એમાંથી ખાલી બે જ સવાલ આવશે. જેમ કે અહીંયા તો કવિનું નામ અને અહીંયા સાહિત્ય પ્રકાર, બે થઈ ગયું. પણ જો આમાં આવા પણ સવાલો પૂછાય, કવિ શિરોમણીનું સન્માન કોને મળ્યું છે, કયા ગ્રંથમાંથી લેવામાં આવે છે, આ બે સવાલ આમાંથી પણ પૂછાય. તમે ખાલી જો ખાલી આ કરશો તો તમને આટલા બેના જ માર્ક્સ મળશે, આ બેના નહીં મળે. તો આ અને બેના તમારે જે છે ખાસ કરીને આખું શું જોઈએ તમને પ્રોપર જોઈએ તો એની પણ હું નીચે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે anukramanika આખી આવી ગઈ અને જે છે તમારે શું કઈ રીતે ટ્રીક યાદ રાખવાની છે, બધી આખી anukramanika આવી હશે. ઓકે, હવે આ બાજુ આમાં તમારે શું હોય છે, સૌથી પહેલાં તો જે છે પહેલો અને બીજો પ્રશ્ન હોય છે આમાં અને આમાં, બરોબર, 2 માર્ક્સવાળામાં અને 1 માર્ક્સવાળામાં. અને પછી અહીંયા રહ્યો છેલ્લો પ્રશ્ન. હવે જો આમાં અને આમાં સેમ વસ્તુ છે પદ્યાર્થમાં, આમાં પણ એ વસ્તુ, કવિનું નામ, સાહિત્ય પ્રકાર તમે કરશો પણ શામાંથી લેવામાં આવે છે, અનુવાદ કોણે કર્યો છે. ઓકે, તો આ વસ્તુ થોડું ગઝલ સંગ્રહમાંથી આમને શું પદવી મળી છે, બધું તમને એમાં મળી જશે. આ પહેલો પ્રશ્ન અને બીજો પ્રશ્ન સ્વાધ્યાયનો તમારે આખો કરવાનો, આર્યો અને આના માટે. ઓકે, એ તમારું ક્લિયર થઈ જશે. હવે વાત કરી આમાં, આમાં તમારે જે છે શું કરવાનું, આમાં અમે આમાં અથવા છે, બરોબર. 24નું પેપર મારી જોડે છે નહીં, શાયદ તમારી આખરની બ્લુ પ્રિન્ટમાં અથવા નહીં હોય, આખું જશે, કોઈ પણ બે લખો, બરોબર, તમને ઇઝી રહેશે. ઓકે, તો આમાં શું હોય, IMP હોય. તો આ વિડીયોમાં મેઇન તમને IMP મળશે. સ્વાધ્યાયના પહેલો અને બીજો પ્રશ્ન anukramanikano video મળી ગયો. સેક્શન સી તમારે કમેન્ટ કરવાનું છે, આખું ફોર્મેટ વાઇઝ હું તમને કહી દઉં. સેક્શન ડીમાં પણ તમારે કમેન્ટ કરવાની છે, સંક્ષેપીકરણ વગેરે જે જોઈએ છે કે નહીં. બાકી લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આખી પ્લેલિસ્ટને આપી દઈશ, જોઈ લેજો. સ્ટાર્ટ કરીએ. હવે આમાંથી પણ એક વસ્તુ જોઈ લો, ચલો. ઓકે, આમાંથી પણ શું કરવાનું, ક્યાં ગયું ભાઈ પદ્યાર્થનો જે આ દાખલો છે, સોરી આ દાખલો શું, પદ્યાર્થનો આ પ્રશ્ન છે સવિસ્તાર. એમાં શું હોય પદ્યાર્થના સવિસ્તારમાં, એ તમને શું કે આખું ચેપ્ટર જ પૂછી લેશે જનરલી. દમયંતી સ્વયંવર આખ્યાન ખંડની કથા વર્ણન છે આખું ચેપ્ટર. પથ્થર થરથર જુએ કાવ્યનું શીર્ષક ચર્ચો છે આખું ચેપ્ટર. ભાણી કાવ્યના આધારે ભાણીની કરુણ પરિસ્થિતિનું વર્ણન છે આખું ચેપ્ટર. આખું ચેપ્ટર ઇન શોર્ટ તમને જો તમને હવે આમાં પૂછે કરુણ પરિસ્થિતિ, તો આખી આખી કાવ્ય જ તમારે ઉઠવવાનું. જેમ કે અહીંયા જો વાત કરું હું આમાં નરસિંહ મહેતાના પરમ તત્વને શી રીતે સમજાય, તો તમારે શું કરવાનું કે આખું જ ચેપ્ટર કે ભાઈ એ જુદા જુદા રૂપમાં છે, એક જ બ્રહ્માંડમાં છે, દેહમાં દેવ છે, તત્વોમાં તેજ છે, શૂન્યમાં શબ્દ છે, પવનમાં, પાણીમાં, ભૂમિમાં એ જ વિકસી રહ્યો છે, વૃક્ષમાં, બધું તમે આમાં લખશો આખી કાવ્ય. તો મારા હિસાબે શું લખો કે આ પદ્યાર્થમાં તમારે શું કહો કાવ્ય મોઢે કરવાના. મતલબ એવું નહીં કહેતો કે તમે આ જેમ લખ્યું છે એમ જ તમે યાદ રાખો, ના, બટ એટલા તમે ખબર હોવું જોઈએ કે પહેલા છંદમાં કે ભાઈ આવું કીધું છે કે ભાઈ જુજવે રૂપે અનંત પાસે છે, દેહમાં દેહ છે, તત્વમાં, એવું જ નરસિંહ મહેતાજીએ કીધું છે તમને લખવા માટે ખાલી, રાઈટ. સેમ વસ્તુ વાત કરું ત્રીજા ચેપ્ટરમાં પણ જો તમને એટલીસ્ટ ખબર હોવું જોઈએ દમયંતી સ્વયંવરની કાળ કથા આખી તમને કથા કહી દે, બરોબર છે, કયા કયા વરદાન આપ્યા, તો બરોબર છે. તો આ તમારે ખાસ કરીને આવડવું જોઈએ કે ભાઈ નળ અને દમયંતીને કયા કયા વરદાન આપ્યા, તો નળને જે છે દમયંતીને એક વરદાન, નળને 8 વરદાન આપ્યા, કયા કયા આપ્યા, કયા કયા દેવતાઓએ આપ્યા, તો એ તમને આવડવું જોઈએ. કડવાની કથા કે એમાં થયું શું, એ લોકો આવ્યા હતા દમયંતીને વર માંગવા, બરોબર છે. તો એ જ વસ્તુ તમને નાનપણમાં. ઓકે, તો I hope સમજાયો હશે. એ જ રીતે જો હું આગળ વાત કરું રામબાણ, રામબાણમાં તમને ખબર હોય છે કે સૌથી પહેલાં બહુ જ મસ્ત ચેપ્ટર, મને ખબર નહીં આ ચેપ્ટર બહુ ગમે છે, બરોબર છે. આમાં શું હોય કે ભક્તો વિશે કીધું છે કે જેણે બાણ લાગ્યા હોય ને રામ ભગવાનના, રામ નામના બાણ લાગ્યા હોય એ જાણે, બાકી મૂરખ મનમાં કોણ ખાને, બરોબર છે. ધ્રુવજી, પ્રહલાદજી, બરોબર છે, ગર્ભવાસમાં સુખદેવજી, બરોબર છે.
મોરધ્વજજી, બહુ મસ્ત મસ્ત ભક્તોના ચરિત્ર છે, બરોબર છે. તો આ પછી મીરાબાઈજી, પછી જો વાત કરું નરસિંહ મહેતાજી, આટલા ભક્તોના નામ યાદ રાખવાના, એમની કથા યાદ રાખવાની, બરોબર છે. અને હું તો શું કહું છું ખબર છે, સર્ચ કરો વધારે ડિટેલમાં. બાય the way, આમના તો એપિસોડ જેમ કે રામાનંદ સાગરજી આખું જે છે ડિટેલમાં સુખદેવ ધ્રુવજીનું બનાવ્યું છે, બરોબર છે, પ્રહલાદજીનું બનાવ્યું છે, બરોબર છે. પછી આ તો આમની તો તમને મળી જ રહેશે ઓનલાઈન, તમને એપિસોડ મળશે, તો જુઓ, બરોબર છે. હું એમ નથી કહેતો આ ટાઈમ વેસ્ટ નથી, એકચ્યુઅલમાં આ જ છે શીખવા જેવું. ભણવાનું ઠીક છે બટ આને પણ ફોકસ કરો, ભગવાન ઉપર વિશ્વાસ કઈ રીતે રાખવો, બરોબર છે. ધ્રુવજીનો અટલ વિશ્વાસ, પ્રહલાદજીનો અટલ વિશ્વાસ, પિતા જે છે કઈ રીતે એમને આખું જે છે કેટલી ત્રારણાઓ આપી, કેટલી જે છે મુશ્કેલીઓ આપી, છતાં પણ હરિના નામ ઉપર એટલો વિશ્વાસ, છેલ્લે નરસિંહ ભગવાન પ્રગટ થયા. તો ધ્રુવજી મતલબ એકદમ 6 વર્ષમાં શાયદ એજમાં એમને જે છે ભગવત શાસ્ત્રકાર સુખદેવજી મહારાજ ગર્ભવાસમાં જે છે સુખદેવજીને જે છે હજુ જે છે જન્મ લીધો છે અને ચાલવા માંડ્યા હતા. તો બહુ મસ્ત મોટી મોટી વાત છે. તો આ જુઓ મોરધ્વજ રાજા તમને ખબર જ નહીં હોય, અડધા ઉપરનાને નહીં ખબર હોય, આ ચેલેન્જ you. તો સર્ચ કરો અને જુઓ આને, બરોબર છે. કારણ કે ભગવાને પરીક્ષા લીધી હતી, બરોબર છે. જો અહીંયા લખ્યું પણ છે, હરી લેવા હરી આવ્યા એ ટાણે, બરોબર. કાશી જઈને કરવત મેલ્યા પતિ પુત્ર બેઉ તાણે, બરોબર. પછી મીરાબાઈ ઉપરનું તો બધાને ખબર જ હશે, નરસિંહ મહેતાનું પણ ખબર, પણ આખી સ્ટોરીઓ તમને નથી ખબર તો એપિસોડ જુઓ, બરોબર છે. ઘણા એપિસોડ આપણા કલાકારોએ બનાવેલા છે. જો તમને કથાઓ નથી ખબરતી, વાંચવું નથી ગમતું તો જુઓ એને, બરોબર. તો બે નાનપણથી જ અત્યારે શું એક વિશ્વાસ રાખશો ને આધ્યાત્મમાં તો કામ આવશે, બરોબર છે. તો મારું કામ એ પણ છે કે ભાઈ આ તો બધું ઠીક છે, બરોબર છે, પણ આપણે શીખવું શું છે એમાં? શ્યામ રંગ સંકેત ટોટલી જે છે આ ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી ગોપીજીનું લીલા ઉપર છે, બરોબર છે. તો બહુ મસ્ત છે, બરોબર છે, કે ભાઈ ગોપી બધું કરી શકે છે. આમ પણ આપણે બધું કરી શકીએ કે આ છોડી શકીએ કે હું આ નહીં, પણ ગોપીનો એટલો મતલબ જે છે એમ ભગવાન પ્રત્યેનો પ્રેમ છે, બરોબર છે, કે જે એક બધું છોડવા પછી એન્ડમાં તો એવું કહે છે કે યાર હું કઈ રીતે એમનું મુખ લે, હું આ લીધો તો કઈ દયાના પ્રીતમ સાથે મુખે નિયમ લીધો, મન કહે છે પલક ના નિભાવ, કે ભાઈ કઈ રીતે હું એને નિભાવીશ, બરોબર છે. એટલો પ્રેમ છે કે ભાઈ કઈ રીતે હું નિભાવીશ. બહુ મસ્ત સારું ચેપ્ટર છે. તો આમાં પણ એ જ વસ્તુ છે, કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરે છે બધું ખબર હોવી જોઈએ. ચેપ્ટર તમને વાંચશો તો નજીક જવાની ના પાડે છે, બરોબર, શા માટે ના પાડે છે, તો વસ્તુ એ જ છે. તમે આમાં આખું ચેપ્ટર કરો, ભવના અબુલાવાળું ચેપ્ટર જેમ છે, બરોબર. તો આમાં બે વસ્તુઓ થઈ કે પહેલાં તો આ આમાં સવાલમાં જ તમને પૂછશે શા શા પ્રયત્નો કર્યા એનું શું પરિણામ આવ્યું અને એનો સંદેશો કયો, બંને કરો, કંઈ પણ પૂછી શકે. શા શા પ્રયત્નો કર્યા, પહેલો ફકરો બીજો ફકરો, આ થઈ ગયો તમારો, રાઈટ. તો આખું ચેપ્ટર કરો તો તમને આમાં માર્ક્સ કપાવવાના નહીં થાય. ઉર્મિલામાં તમને ખબર હોવી જોઈએ કે આખી સ્ટોરી કે સૌથી પહેલાં શું થયું, ઉર્મિલાની સ્થિતિ સહી શું હતી, પછી એમણે આવ્યું કે ભાઈ જ્યારે લક્ષ્મણજી આવે ત્યારે એમની સ્થિતિ શું થઈ ગઈ હતી, બરોબર. એના પછી અરે આ મેં જેમ કે સ્વપ્નમાં એને સુજેલી માનેથી મનથી નહીં સાંભળી શોકની વાર્તા, ઓચિંતા સર્પદંશી રોમ દ્વારે સરયુ વેગે રક્તવારિત્વ પાવામતું ફાટ્યા ચિત્તને ચક્ષુભાનના દેહનું રહ્યું, કાષ્ઠની પૂતળી જેવી ઊભી સપ્ત બની રહી. તો આ એક વસ્તુ છે એકની સ્થિતિ, બરોબર છે. પછી આ સંસાર સેવકોથી તું જુદી જો કોઈ સુરાત્મજા, બરોબર, લક્ષ્મણજી કહે છે એમને, બરોબર. તો આખું તમારે ખાસ કરીને ઉર્મિલા ચિત્રણ, લક્ષ્મણની ઉર્મિલાનું બહુમાન, એ વસ્તુ તમારે ખાસ કરીને કરી જવાની. તો ઇન શોર્ટ મારો સમજાવવાનો ભાવાર્થ જ હતો. 14માં પણ છેલ્લું દર્શન, બરોબર છે. છેલ્લું દર્શન જે છે આમાં જો તમને જેમ કે મેં તમને કીધું anukramanika માં કામ આવશે કે બે લેખકો છે, તો આમાં પણ એ છે સમગ્રદર્શી ભાવદર્શન, તો તમને આખું ચેપ્ટર થઈ ગયું, બરોબર છે. જ્યાં સુધી તમે ચેપ્ટરનો કન્સેપ્ટ, આખી સ્ટોરી કે અચ્છા આમાં પથ્થર થતો એમાં સૌથી પહેલાં શું કીધું હતું કે ભાઈ પછી કુલટાને મારવા આવ્યા, પછી શું થયું, એક પછી સંદેશ કયો પ્રગટ કર્યો, બરોબર, એ જ વસ્તુ છે. તમે જો આખું નહીં કરો ત્યાં સુધી નહીં આવડે ચેપ્ટર, આમાં કોઈ આઈએમપી હોય નહીં, રાઈટ. I hope સમજાયું છે. એમ તમારે કાવ્યના બધા કરી જવાના આખા, બરોબર છે. વાત કરું આની, તો આમાં બીજા ચેપ્ટરમાં સૌથી પહેલાં તમારે જે છે ખાસ કરીને હું વાત કરું, આ પહેલું તો કરી જ જવાનો છે, બરોબર. ખીજડીયા પાઠના શીર્ષકની યથાર્થતા તમારે કરી જવાની છે, બરોબર. ત્રીજા સત્યાગ્રહ આશ્રમ ચોથું ચેપ્ટર વિનોબા ભાવેનું, આ તમારે મોસ્ટ આઈએમપી એક વર્ષની રજા લઈને શું શું કર્યું, ખાંદીની કેવી કસોટી કરી, આ બંને મોસ્ટ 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 આઈએમપી છે, બરોબર. પછી જો વાત કરું આગળ શ્યામ રંગ સમીપે, સોરી આ છઠ્ઠું ચેપ્ટર ઉછીનું માંગનારો, પહેલો બીજો પ્રશ્ન દરેકમાં કરવાનો છે. ઉછીનું માંગનારની ખાસિયતો તમારે ખાસ કરીને. પછી વાત કરું આઠમું ચેપ્ટર, પહેલો બીજો પ્રશ્ન ખાસ કરીને પ્રાકૃતિક મનોહર દ્રશ્યો, બરોબર છે, જે પલટાતા હોય છે, બરોબર. અને આ બીજો તે પહેલો અને ત્રીજો મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી. પછી જો વાત કરું આગળ 10મા ચેપ્ટરમાં જો હું વાત કરું યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ, યુધિષ્ઠિર યુદ્ધ, આઈ એમ સોરી, બરાબર છે, તમને પાછળ બેકગ્રાઉન્ડ વોઇસ આવતો હશે કારણ કે લગન છે, ઢમ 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 ચાલુ છે, બરોબર છે. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકની કથાવસ્તુ મોસ્ટ આઈએમપી, યુદ્ધની અંત તો ખાસ કરીને મોસ્ટ આઈએમપી છે, ખાસ કરીને યુદ્ધની ભયાવહતા કરી જવાની છે. પણ પહેલો અને ચોથો તો મોસ્ટ આઈએમપી છે, ત્રીજો તો તમે હલકામાં હાથમાં રાખો તો ચાલે, બરોબર છે. પછી જો વાત કરું 12મું ચેપ્ટર, 12મું ચેપ્ટર છે મસ્ત ચેપ્ટર તો નહીં, 13મું ચેપ્ટર, સોરી 12મું કયું, એક સેકન્ડ, 12મું ચેપ્ટર રહી ગયું આપણું, બરોબર. પ્રભાશંકર પટ્ટણી, બરોબર છે, સૌજન્યશીલ પ્રભાશંકર. એમાં તમારે આ પહેલો પ્રશ્ન મોસ્ટ આઈએમપી લોર્ડ કર્ઝનવાળો. પછી જો વાત કરું આગળ મહાત્માના માણસ, મહાત્માના માણસમાં આખું પહેલો જ પ્રશ્ન મોસ્ટ આઈએમપી અને ત્રીજો પ્રશ્ન મોસ્ટ આઈએમપી. પહેલા પ્રશ્નમાં જેલ વિશે છે, ત્રીજા પ્રશ્નમાં જેલ વિશે, એટલે બંનેનો સેમ જવાબ લખશો તો પણ ચાલશે. આઈ રિપીટ, બંનેનો સેમ જવાબ લખશો તો પણ ચાલશે. ચૌદમું 15મું તો કાવ્ય છે. છઠ્ઠું 16મું સેલ્વી પંકજમ. સેલ્વી પંકજમમાં તમારે શું કરવાનું છે? સેલ્વી પંકજમમાં તમારે ચરિત્ર ચિત્રણ એનું મોસ્ટ આઈએમપી અને આ મનોમંથન મોસ્ટ આઈએમપી, રાઈટ. પછી જો વાત કરું આગળ પથ્થર થર થર ધ્રુજે, પછી આંસુ ભીનો ઉજાસ, આંસુભીનો ઉદાસ. તો આમાં તમારે મોસ્ટ આઈએમપી જો હું વાત કરું તો વસુધામાં કેવા, ઓકે, દેવરાજનું મનોમંથન અને એના અરમાનોને તમારા શબ્દોમાં, આ બંને મોસ્ટ આઈએમપી છે, બરોબર? બંને કરી જાઓ, સારા એવા સવાલ છે. પછી વાત ઈશ્વર સર્વવ્યાપી, બહુ જ મસ્ત ચેપ્ટર છે. પહેલાં તો આ ના કરતા, બરોબર છે? આ ખાસ કરીને મોસ્ટ આઈએમપી અને બીજો મોસ્ટ, પહેલો અને ત્રીજો મોસ્ટ આઈએમપી. અનુરોધનો ગૃહત્યાગ, ઉપાલીનું રેખાચિત્ર મોસ્ટ આઈએમપી. સમતા બંધુતાના પથદર્શક, એમાં તમારે એક સેકન્ડ, આ સવાલ મોસ્ટ આઈએમપી છે. સત્યાગ્રહ અને યોગદાન, જો બંને મોસ્ટ આઈએમપી છે, કારણ કે શું છે, સત્યાગ્રહમાં મહાડના તળાવ, નાસિકના કલારામ મંદિર વિશે આવે છે અને આમાં શું હોય કે ભાઈ સમાજ સમતા બંધુતા જે છે એમની બહિષ્કૃત હિતકારણી સભા, એ બધું આમાં આવે છે. મારા હિસાબે બંને કરી જાવ તો that will better. શરત એકદમ મસ્ત ચેપ્ટર છે. શરત વાતનામાં જે છે વૃદ્ધ બેંક માલિકનું ચરિત્ર ચિત્રણ તમારે ખાસ કરીને કરવાનું છે. આ વિડીયોમાં રાખીશું આટલું. સેક્શન સી વિશે મને કહી દેજો. ડીઈનું અમુક અપલોડેડ છે તો પ્લેલિસ્ટ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મળીશું કે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.